નમસ્કાર દર્શક મિત્રો, રાજા રજવાડા અને રાજકારણ આપણી આ ચર્ચા શૃંખલામાં આપ સૌને હૃદયપૂર્વકનો આવકાર. આજે આપ સ્ક્રીન પર જેમનો ફોટો જોઈ રહ્યા છો એ મારા પરમ મિત્ર ભાઈ ઇન્દુકુમાર જાની. એ કોઈ રાજા પણ નહોતા, કોઈ રાજકારણનો ભાગ પણ નહોતા, કોઈ અધિકારી પણ નહોતા કે કોઈ મોટા નેતા પણ નહોતા. પણ મારા મત પ્રમાણે ઇન્દુકુમાર જાની એટલે અક્ષુણ્ણ પ્રતિબદ્ધતાને વરેલો માણસ, પોતાની વિચારધારાને સંપૂર્ણપણે પ્રમાણિક રહી અને જીવી જાણનાર એક કર્મશીલ, વંચિતો અને દલિતો માટે જેના દિલમાં અપાર કરુણા અને એક જનૂનની હદ કહી શકાય તે સુધી રહેલી લાગણી. કોઈ પણ માતબર અખબારમાં એ જોડાયા હોત તો બહુ મોટા કલમસ્વામી તરીકે નામ કાઢ્યું હોત એવી ધારદાર પેન. એવા ઇન્દુકુમાર જાની મારા મિત્ર બન્યા ત્યારે ઝીણાભાઈ દરજીનું અમદાવાદનું જે મુખ્ય મથક કહેવાય ખેત ભવન, ગાંધી આશ્રમ પહેલા આવે, એ ખેત ભવનમાં પહેલા માળે naya marg કરીને જે સામયિક ચાલતું એના તંત્રી હતા શ્રીમતી અરુણાબેન મહેતા અને ઇન્દુકુમાર જાની. મોટાભાગનો કાર્યબોજ ઇન્દુકુમાર જાની વહન કરતા. હું ચૂંટણીમાં ઊભો રહ્યો. ઇન્દુકુમારભાઈની વિચારધારા, વિચારસરણી ક્યારેય કોમવાદ સાથે ભળે નહીં અને ભારતીય જનતા પાર્ટી એ હિન્દુત્વને વરેલી પાર્ટી, એનો એજન્ડા જ વિભાજન કરીને કોમવાદના જોરે મતો પોતાને અંકે કરવાનો. એ પાર્ટીમાંથી હું ચૂંટણી લડ્યો છતાં પણ એક મિત્ર તરીકે એઓ મારા મત વિસ્તારમાં આવ્યા. જ્યાં જ્યાં એમના પરિચય હતા ત્યાં અંગત જઈ મળી અને મને મદદ કરવા માટેની ભલામણ કરી, વિનંતી કરી અને આ જન્મ મારા મિત્ર બની રહ્યા. ઇન્દુકુમાર જાની જેવા મિત્ર હોવા એ પણ એક લાવો છે.
અને એમની પ્રતિબદ્ધતાની વાત કરું તો મારું પુસ્તક ગુજરાતના મુખ્યમંત્રીઓ ઉપરનું, એમાં મેં ઇન્દુકુમારભાઈને વિનંતી કરી હતી કે તમે તો ઘણા બધા મુખ્યમંત્રીઓના સીધા પરિચયમાં આવ્યા છો, ઝીણાભાઈ સાથે રહેવાના કારણે અને તમારી કામગીરીના કારણે તમે ઘણા બધાને અનુભવ્યા છે, જોયા છે, ત્યારે તમે મને એક લેખ લખી આપો તમારા અનુભવ પરથી ગુજરાતના મુખ્યમંત્રીઓ પર. અને એમણે સહર્ષ સ્વીકાર્યો. એમની પ્રતિબદ્ધતા જુઓ, સૌથી પહેલો લેખ એ એમના દ્વારા લખાયો. સૌથી પહેલો લેખ લઈને એ મારી ઓફિસે આવ્યા. કમનસીબે હું બહાર હતો, મળી નહીં શક્યો, ઓફિસે આપી ગયા અને એના 2 દિવસ બાદ એમનું નિધન થયું. આ પ્રતિબદ્ધતા આજની પેઢીમાં જોવા મળે છે ખરી? એવા ઇન્દુકુમાર જાનીને હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને આ સમગ્ર શૃંખલા થકી એક ઊંચા ગજાના કર્મશીલ તરીકે, ગરીબોના બેલી તરીકે, વંચિતોના હાથ પકડે અને જેમના હૃદયમાં કરુણા સદાય વહેતી હોય એવા એક કર્મઠ કર્મશીલ તરીકે હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. ઇન્દુકુમાર જાની મારા મિત્ર હતા, એને હું ગૌરવ ગણું છું. અને ઇન્દુકુમાર જાની જેવા સ્વચ્છ, ચારિત્રશીલ અને પવિત્ર માણસો જાહેર જીવનમાં આવે તો મને લાગે છે જાહેર જીવનનું પોત જે આજે ખરડાયું છે તે ફરી પાછું એકદમ સફેદ શ્વેત બગલા જેવું થઈ જાય, એમાં મને કોઈ શંકા નથી. ઇન્દુકુમારભાઈએ મને હિતેન્દ્રભાઈ બીજી વખત આવ્યા જ્યારે રાજ્ય કરવા, તે વિશે જે એમના લેખમાં લખ્યું છે તે હું આપને કહેવા માંગુ છું. હિતેન્દ્રભાઈ દેસાઈ વિશે લખતા ઇન્દુકુમારભાઈ લખે છે કે લોકસભામાં સંસ્થા કોંગ્રેસના પરાજય પછી હિતેન્દ્રભાઈની સરકારમાંથી અનેક પ્રધાનોએ રાજીનામા આપ્યા. અપક્ષ અને અન્ય નાના પક્ષોનો ટેકો મેળવી 8મી એપ્રિલ 1971ના રોજ હિતેન્દ્રભાઈએ પોતાનું નવું પ્રધાનમંડળ રચ્યું, પરંતુ એ લાંબુ ચાલી શક્યું નહીં. માત્ર 35 દિવસમાં જ તૂટ્યું અને હિતેન્દ્રભાઈએ પોતાની સરકારનું રાજીનામું આપી દીધું. એમણે રાજ્યપાલને વિધાનસભાની ચૂંટણી યોજવાની સલાહ આપી, પણ રાજ્યપાલે તે સલાહનો અસ્વીકાર કર્યો. કેન્દ્ર સરકારે 13મી મે 1971ના રોજ રાજ્યમાં પ્રથમ વખત રાષ્ટ્રપતિ શાસન લાદ્યું. હિતેન્દ્રભાઈ સપ્ટેમ્બર 1965થી મે 1971 દરમિયાન 2062 દિવસ મુખ્યમંત્રી પદે રહ્યા. એ સમયગાળામાં તેઓએ વલસાડ જિલ્લાનો પારડી ઘાસિયા જમીનનો પ્રશ્ન સફળતાપૂર્વક ઉકેલ્યો, જેને કારણે 8000 એકર જેટલી જમીન જમીન માલિકોએ સ્વેચ્છાએ સુપરત કરી. 1968 અને 1996, 1969માં, 1968 અને 1969માં દુષ્કાળો દરમિયાન રાહત કામો ચલાવ્યા.
નવા પાટનગર ગાંધીનગરમાં આયોજનપૂર્વક વસાહતો શરૂ થઈ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સ્થાપના થઈ. કંડલા અને મીઠાપુરમાં રાસાયણિક ખાતરના કારખાના હિતુભાઈના સમયમાં એમના કાર્યકાળ દરમિયાન સ્થપાયા. વહીવટી તંત્રને શુદ્ધ બનાવવા અને લાંચ રૂશ્વતને ઓછી કરવા તેમણે વિજિલન્સ કમિશનની સ્થાપના કરી તેમજ આ તંત્રને પોલીસ તંત્રથી અલગ કર્યું. તારીખ 12/9/1993ના દિવસે હિતેન્દ્રભાઈનું અવસાન થયું. એમની સ્મૃતિમાં પ્રથમ પુણ્યતિથિએ સંપાદિત ગ્રંથ પ્રગટ થયો. એમાં ભગવતી કુમાર શર્માએ તેમને અક્ષુણ્ય સુગંધના માનવી કહ્યા. પ્રાધ્યાપક પુરુષોત્તમ માવળંકરે ચોખ્ખી પરિપાટીવાળા રાજપુરુષ, તો રતુભાઈ અદાણીએ તેમને ઉજળા ઇતિહાસના ઘડવૈયા ગણાવ્યા. એક સમયના બાહોશ ધારાશાસ્ત્રીના શાસનમાં 1969માં જે જાતના કોમી તોફાનો થયા તેણે હિતેન્દ્રભાઈના નામ પર બટ્ટો લગાડ્યો. રાષ્ટ્રપતિ શાસન 13મી મે 1971થી 17મી માર્ચ 1972 દરમિયાન ધારાસભા વિખારી રખાયેલી, રાષ્ટ્રપતિ શાસન લદાયેલું, રાજકીય અસ્થિરતાનો દોર આરંભાયો. હિતેન્દ્રભાઈ એ ગુજરાતની રાજનીતિમાં સ્થિર શાસન આપનાર અને પોતાના શાસન કાબુ અને વહીવટી તંત્ર ઉપર પણ એટલી જ પકડ ધરાવનાર એક બાહોશ મુખ્યમંત્રી હતા, શંકા રાખી શકાય નહીં. અત્યંત પ્રતિભાશાળી વ્યક્તિત્વ અને સૌમ્ય ભાષા એ હિતેન્દ્રભાઈની આગવી મૂડી હતી. અવસાન પછી ગુજરાતના સર્વોચ્ચ મોરારજીભાઈએ મુખ્યમંત્રી પદે હિતેન્દ્રભાઈ દેસાઈની વરણી કરી હતી. એમના પહેલા કાર્યકાળ વિશેની વાત હું બીજા સાથે જોડીને કરી રહ્યો છું. 1975 સુધી તેઓએ સળંગ સત્તા ભોગવી. બળવંતરાયના પ્રધાનમંડળમાં હિતેન્દ્રભાઈ દેસાઈ ગૃહ ખાતું સંભાળતા હતા અને તેઓએ કશા જ ફેરફાર વગર પ્રધાનમંડળ ચાલુ રાખ્યું. સ્વાતંત્ર્ય સંગ્રામમાં સતત ભોગ આપનાર કુટુંબમાં કનૈયાલાલ દેસાઈને ત્યાં 1915ના ઓગસ્ટની 9મી તારીખે સુરતમાં થયો હતો. માત્ર 15 વર્ષની વયે ચળવળમાં ભાગ લીધો હોવાથી જેલની સજા પામ્યા હતા. તેઓ 1933માં મેટ્રિક, 1937માં મુંબઈ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં બીએ અને ત્યારબાદ 1939માં એલએલબી થયા. આમ હિતેન્દ્રભાઈએ અર્થશાસ્ત્રી તેમજ કાયદાશાસ્ત્રી તરીકેની ડિગ્રીઓ હાંસલ કરી હતી અને વકીલાતના ક્ષેત્રમાં પોતાની કારકિર્દી શરૂ કરીને એક બાહોશ વકીલ તરીકે નામના મેળવી હતી. 1941માં વ્યક્તિગત સત્યાગ્રહમાં અને 1942માં હિન્દ છોડોની ચળવળમાં ભાગ લઈ તેઓએ ફરી કારાવાસ ભોગવ્યો. 1946થી એક દાયકા સુધી સુરત મ્યુનિસિપાલિટીમાં જુદી જુદી સમિતિઓના અધ્યક્ષ તેમજ ઉપપ્રમુખ તરીકે કામ કર્યું. 1957માં માંગરોળ સુરત મત વિસ્તારમાંથી મુંબઈ રાજ્યની ધારાસભામાં ચૂંટાયા અને શિક્ષણ મંત્રી બન્યા. ગુજરાત રાજ્યના પ્રધાન તરીકે કાયદો, ન્યાયતંત્ર, ખેતી, જંગલો, નશાબંધી, મહેસૂલ વગેરે ખાતા સંભાળ્યા. ડોક્ટર જીવરાજભાઈ તથા બળવંતરાયના પ્રધાનમંડળમાં અનુક્રમે મહેસૂલ, કાયદો અને ગૃહ ખાતું સંભાળ્યું. મુખ્ય પ્રધાન થયા ત્યારે તેઓ 50 વર્ષના, તત્કાલીન અન્ય રાજ્યોના મુખ્ય પ્રધાનોમાં સૌથી નાની વયના હતા. કાળની ગતિ ન્યારી હોય છે, એને કોણ ખાળી શક્યું છે, કોણ પામી શક્યું છે? રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઝડપભેર બનાવો બનતા હતા. સંવાદ પ્રકાશનના ગ્રંથ 20મી સદીનું ગુજરાતમાં નગીનદાસ સંઘવીએ લખ્યું છે, પૃષ્ઠ 126 પર શ્રી નગીનદાસ સંઘવી કંઈક આ પ્રમાણે લખે છે: પાકિસ્તાન જોડે થયેલી તાશ્કંદ સમજૂતી અનુસાર કચ્છની સરહદ ઠરાવવાનું કામ હેગની આંતરરાષ્ટ્રીય અદાલતને સોંપાયું અને ઘણા લાંબા સમય સુધી ચાલેલા આ ખટલામાં અદાલતે કચ્છ રણપ્રદેશ હોવાનો ફેસલો આપ્યો, પણ બંને પક્ષની અનુમતિથી સિંધ અને કચ્છ વચ્ચેના સીમાડાના જૂના ઝઘડાનું નિરાકરણ કરવામાં આવ્યું. કચ્છના ભૂતપૂર્વ મહારાવની મુંબઈથી પ્રાધ્યાપક રશબ્રુક વિલિયમ્સે મેળવી લીધેલ દસ્તાવેજોથી ભારતનો પક્ષ નબળો પડ્યો અને ચુકાદાને અન્વયે રણનો 10% પ્રદેશ ભારતે ગુમાવવો પડ્યો. જે ચુકાદો હોય તે મંજૂર રાખવાની ભારત સરકારની બાંહેધરીના કારણે આ ચુકાદા વિરુદ્ધ સમાજવાદી પક્ષે અને જનસંઘે આદરેલો સત્યાગ્રહ વ્યર્થ નીવડ્યો. એ કચ્છ સત્યાગ્રહ તરીકે જાણીતો છે. ગુજરાતમાં અફાટ લોકપ્રિયતાને કારણે એક હત્તું સત્તા ભોગવનાર કોંગ્રેસ પક્ષને નવા પડકારનો સામનો કરવો પડ્યો. 1959માં ચક્રવર્તી રાજગોપાલાચાર્યે સ્થાપેલા સ્વતંત્ર પક્ષને ભૂતપૂર્વ રાજવીઓનો અને પાટીદારોનો જબરજસ્ત ટેકો મળ્યો. ભાઈકાકા પણ એ પક્ષ સાથે જોડાયેલા અને 1962ની ચૂંટણીમાં સ્વતંત્ર પક્ષના સંખ્યાબંધ ધારાસભ્યો ગુજરાત વિધાનસભામાં ચૂંટાઈ આવ્યા. 154 ધારાસભ્યોમાં 26 ધારાસભ્યો ધરાવનાર સ્વતંત્ર પક્ષે ચૂંટણીમાં ચોથા ભાગના 25% મત મેળવ્યા હતા. ચીન જોડેની લડાઈમાં 1962માં નામોશીભર્યો પરાજય થયો. પાકિસ્તાન જોડેનું અનિર્ણાયક યુદ્ધ 1965, જવાહરલાલ નહેરુનું અને લાલ બહાદુર શાસ્ત્રીનું અનુક્રમે 1964 અને 1966માં બે વડાપ્રધાનનું અવસાન, કામરાજ યોજના 1963ના કારણે શરૂ થયેલી ખુન્નસ ભરી જૂથબાજી, આખા ઉત્તર હિન્દુસ્તાનને આવરી લેતો દુષ્કાળ અને મોરારજી દેસાઈને દૂર રાખવા માટે ઇન્દિરા ગાંધી જેવા બિન અનુભવી આગેવાનીની વડાપ્રધાન પદે થયેલી વરણી 1966, આ બધા આઘાતો અને પછડાટને કારણે આખા દેશમાં કોંગ્રેસ પક્ષી આબરૂમાં જબરજસ્ત ઓટ આવી અને 1967ની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષે 8 મોટા રાજ્યોમાં પોતાની બહુમતી પહેલી જ વખત ગુમાવી અને ઉદ્દામવાદી, કોમવાદી સુધીના વિરોધ પક્ષોએ એકઠા મળીને સંયુક્ત વિધાયક દળની સરકારો સ્થાપી. શ્રી ઇન્દુકુમાર જાની આ બાબતે આગળ લખે છે તેમ ગુજરાત પણ આ પ્રવાહમાં ઘસડાયું, છતાં તેની આબરૂ અને બહુમતી ટકી રહી. 168 ધારાસભ્યોમાંથી ત્રીજા ભાગના 66 ધારાસભ્યો સ્વતંત્ર પક્ષના હતા અને કોંગ્રેસને માત્ર 93 બેઠકો મળી હતી. 8 બેઠકો અન્ય પક્ષોને તથા અપક્ષોને મળી હોવાથી કોંગ્રેસ પક્ષ બહુમતી ભયજનક કહેવાય તેટલી ઓછી થઈ હતી. કદાચ આજનો સમય હોત તો પક્ષ પલટો કરીને પેલા સ્વતંત્ર પાર્ટીવાળાઓએ સત્તાના સુકાન સંભાળ્યા પણ હોત, પણ એ જમાનો જુદો હતો. એટલે હિતેન્દ્ર દેસાઈની સરકાર ટકી રહી, કારણ કે આખા ઉત્તર ભારતને આભડી ગયેલ પક્ષ પલટાની આયારામ ગાયારામની બીમારી ગુજરાતમાં ઘણી મોડી શરૂ થઈ. 1969નું વર્ષ એક મહત્વનું ટર્નિંગ પોઈન્ટ છે, બે કારણસર. રાષ્ટ્રીય સ્તરે કોંગ્રેસ પક્ષમાં જબરજસ્ત ભંગાણ પડ્યું. અનેક રાજ્યોએ ઇન્દિરા ગાંધીને સમર્થન આપ્યું. જો કે ગુજરાત કોંગ્રેસ સમિતિ મોરારજી દેસાઈના પક્ષે રહી. કોંગ્રેસના બે ભાગમાંથી મોરારજીભાઈના નેતૃત્વવાળી કોંગ્રેસ સંસ્થા કોંગ્રેસ અથવા કોંગ્રેસ ઓર્ગેનાઇઝેશન એટલે કે કોંગ્રેસ ઓ તરીકે અને ઇન્દિરાજી સાથેની કોંગ્રેસ શાસક કોંગ્રેસ, કોંગ્રેસ રૂરલ એટલે કોંગ્રેસ આર તરીકે ઓળખાઈ. બીજું કારણ, એ જ વર્ષે સપ્ટેમ્બર માસમાં અમદાવાદમાં અભૂતપૂર્વ કોમી રમખાણો ફાટી નીકળ્યા, જે અમદાવાદ ઉપરાંત વડોદરા, ખેડા અને જુનાગઢ સહિત આખા ગુજરાતમાં ફેલાયા. એક બાજુ અહિંસાના ફિરસ્તા ગાંધીજીની જન્મ શતાબ્દી મનાવવાની હતી. સરહદના ગાંધી બાદશાહ ખાન ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને ત્યારે જ અનેક નિર્દોષોનું લોહી રેડાયું. લોકોના ઘર અને ધંધાના સ્થળોએ લૂંટફાટ, આગજનીની ઘટનાઓ બની. મહિલાઓ બળાત્કારનો ભોગ બની. આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર પર રમખાણની નોંધ લેવાઈ. રબાત પરિષદમાંથી ભારતીય પ્રતિનિધિને હાંકી કઢાયા. કોંગ્રેસી ધારાસભ્યોએ પક્ષ છોડ્યો અને હિતેન્દ્ર દેસાઈની સરકાર લઘુમતીમાં આવી જવાથી એમણે પોતાનું રાજીનામું એપ્રિલ 1971માં આપ્યું.
લોકસભાની ચૂંટણીમાં ઇન્દિરા ગાંધીને પછાડવા માટે મોરારજી દેસાઈની કોંગ્રેસે સ્વતંત્ર પક્ષ અને જનસંઘ સાથે જોડાણ કર્યું. તેનાથી નારાજ થઈ સંખ્યાબંધ કોંગ્રેસીઓએ પક્ષ ત્યાગ કર્યો. લોકસભામાં પ્રચંડ વિજય મેળવીને ઇન્દિરા ગાંધીએ પોતાની સરકાર બનાવી અને બાંગ્લાદેશની લડાઈમાં મહત્વનો ભાગ ભજવીને રણચંડી દુર્ગાનું બિરુદ પામ્યા. નવેમ્બર 1969માં કોંગ્રેસનું વિભાજન થયેલું ત્યારે હિતેન્દ્રભાઈ સંસ્થા કોંગ્રેસમાં જોડાયેલા. પછી માર્ચ 1971માં યોજાયેલી લોકસભાની મધ્યસત્ર ચૂંટણીમાં ગુજરાતની કુલ 24 બેઠકોમાંથી સંસ્થા કોંગ્રેસ અને શાસક કોંગ્રેસને 11-11 બેઠકો મળી. લોકસભામાં સંસ્થા કોંગ્રેસના આ પરાજય પછી હિતેન્દ્રભાઈની સરકારમાંથી અનેક પ્રધાનોએ રાજીનામા આપ્યા. અપક્ષ અને અન્ય નાના પક્ષોનો ટેકો મળી 8મી એપ્રિલ 1971ના રોજ હિતેન્દ્રભાઈએ પોતાનું નવું પ્રધાનમંડળ રચ્યું. આ હિતેન્દ્રભાઈની બીજી ઇનિંગ હતી, જેના વિશે આપણે આગળ વાત કરી ગયા છે. આમ હિતેન્દ્રભાઈ એક એવા મુખ્યમંત્રી હતા જેણે મુંબઈ રાજ્યમાંથી જ પોતાની કારકિર્દી મંત્રી તરીકેની શરૂ કરી અને ત્યાર પછી ગુજરાતના બંને મુખ્યમંત્રીઓ, એમના પુરોગામીઓ ડોક્ટર jivraj mehta અને બળવંતભાઈ મહેતા, એ બંનેના મંત્રીમંડળમાં અગત્યના ખાતા સંભાળ્યા બાદ મોરારજીભાઈના એક સંનિષ્ઠ સાથી તરીકે હિતેન્દ્રભાઈની ગુજરાતના ત્રીજા મુખ્યમંત્રી તરીકે વરણી થઈ. એનો પહેલો કાર્યકાળ અત્યંત ઉજ્જવળ રહ્યો, જોકે એ કાર્યકાળનો અંત ખૂબ જ વિવાદાસ્પદ અને કોમી રોખાણોને કારણે, કોમી રમખાણોને કારણે ખરડાયેલો રહ્યો. એ એક અપવાદને બાદ કરીએ તો હિતેન્દ્રભાઈ દેસાઈએ ગુજરાતને સ્થિર અને અનુકરણીય શાસન આપ્યું અને એમના સમયમાં ઘણા બધા વિકાસના કામો થયા. ગુજરાતની પ્રગતિને આગળ ધપાવવામાં પણ હિતેન્દ્રભાઈનો ફાળો અમૂલ્ય રહ્યો. આટલી વાત સાથે હિતેન્દ્રભાઈ અંગેની વાત આપણે ઇન્દુકુમાર જાનીએ જે રીતે એનું વર્ણન કર્યું છે તે રીતે પૂરી કરીએ છીએ. હિતેન્દ્રભાઈ દેસાઈને મારી સ્મરણાંજલિ, શ્રદ્ધાંજલિ. સાથોસાથ પરમ મિત્ર ઇન્દુકુમાર જાની, જેનો છેલ્લો લેખ મારા આ પ્રકાશન માટે એમણે હાથે લખીને મને આપ્યો હતો, જાતે આપવા આવ્યા હતા અને એના 2 જ દિવસ બાદ એમનું અવસાન થયું. એ મારા પરમ મિત્ર સંનિષ્ઠ સાથી ઇન્દુકુમાર જાનીને પણ શ્રદ્ધાવંદના. આવજો દોસ્તો, મળીશું વળી એક નવી વાત સાથે, નવા વિચાર સાથે, નવા વ્યક્તિત્વ સાથે. રાજા રજવાડા અને રાજકારણની આપણી ચર્ચા અવિરત ચાલુ રહેશે. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.